નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજની આ કહાની દરેક સ્ત્રી પુરુષોએ એકવાર જરૂર સાંભળવા જેવી છે, કારણ કે આપણા સૌના જીવનમાં ઘણીવાર એવું બનતું હોય છે કે વ્યક્તિ સત્ય સમજ્યા વગર જ અમુક એવા નિર્ણયો લઈ લે છે જેનાથી એને પસ્તાવાનો વારો આવે છે. આજની કહાનીમાં પણ આવા જ એક વિષય ઉપરની આપણે વાત કરવાની છે. જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. આજના શુભ દિવસે સુધીરભાઈના ઘરે મહેમાનોની ભીડ ઉમટી પડી હતી. સુધીરભાઈએ એકધારી 32 વર્ષ સુધી સરકારી વિભાગમાં નોકરી કરી હતી અને પોતાની સેવા આપી હતી. આજે તેઓ રિટાયર થઈ રહ્યા હતા. એને લઈને જ આજે એના ઘરે રિટાયરમેન્ટની પાર્ટી રાખવામાં આવી હતી. બધા જ સગા સંબંધી અને નજીકના મિત્રોને બોલાવવામાં આવ્યા હતા. ત્યારે સુમિત્રાબેન સુધીરભાઈને શોધી રહ્યા હતા અને એવું કહેવા લાગ્યા કે અરે પતિદેવ, તમે ક્યાં ગયા હતા? આવું કહીને એ પોતાના રૂમમાં આવ્યા ત્યારે સુધીરભાઈ ત્યાં ઊભા હતા. એટલે કહેવા લાગ્યા કે તમે તો અહીં ઊભા છો અને બહાર પાર્ટીમાં બધા મહેમાન તમારા વિશે પૂછી રહ્યા છે અને તમે અહીંયા તમારા વિચારોમાં ખોવાઈ ગયા છો. આવું કહીને તેમણે સુધીરભાઈ તરફ જોયું તો એમણે એના ચહેરા પરની પીડાની રેખાઓને તરત જ વાંચી લીધી અને એમણે પૂછ્યું કે શું થયું છે તમને? તમે કેમ પરેશાન છો? આટલા પરેશાન તો મેં તમને પાછલા 32 વર્ષોમાં પણ ક્યારેય નથી જોયા. એટલે સુધીરભાઈ કહેવા લાગ્યા કે સુમિત્રા, હું એ વિચારી રહ્યો હતો કે રિટાયરમેન્ટ પછી આપણું જીવન કેવું હશે? હવે તો આપણું આ ઘર કે જ્યાં આપણે આપણા જીવનના 32 વર્ષ વિતાવ્યા છે એને પણ ખાલી કરવું પડશે. કોણ જાણે કેટલી યાદો આ ઘર સાથે જોડાયેલી છે. આપણે આ મકાનમાં આપણા જીવનના ઘણા બધા સુખ અને દુઃખના દિવસો વિતાવ્યા છે. હવે તો જ્યારે હું આ ઘરને જોઉં છું ત્યારે આપણા પાછલા દિવસોમાં આપણા પરિવારની હસતી ખીલતી જિંદગી દેખાય છે. ઉત્સાહિત અવાજમાં સુમિત્રાબેન બોલ્યા કે અરે, જે કંઈ પણ થાય છે એ બધું જ સારા માટે જ થાય છે. હવે તો આપણો દીકરો અને એની વહુ આપણી સેવા ચાકરી કરશે અને આપણા પૌત્ર અને પૌત્રી પણ આપણી સાથે રમશે. દિવસો કેવી રીતે પસાર થઈ જશે એની આપણને ખબર પણ નહીં પડે. સુધીરભાઈ અને સુમિત્રાબેને બે પુત્રો અને એક પુત્રી હતા. એના મોટા દીકરા ગૌતમના લગ્ન થઈ ગયા હતા અને એના નાના દીકરા વિશાલના લગ્ન બાકી હતા. એની પુત્રી સુરેખાના લગ્ન પણ એક સુખી સંપન્ન કુટુંબમાં કરીને સુમિત્રાબેન અને સુધીરભાઈ પોતાની જવાબદારીમાંથી મુક્ત થઈ ગયા હતા.
બરાબર એ જ વખતે પોતાના બા બાપુજીને શોધતો શોધતો એનો મોટો દીકરો ગૌતમ ત્યાં આવી પહોંચ્યો અને એની વાતો સાંભળીને કહેવા લાગ્યો કે બાપુજી, રિટાયરમેન્ટમાં પરેશાન થવાની શું વાત છે? રિટાયરમેન્ટ પછી તમે તમારા દીકરા અને વહુ તેમજ પૌત્ર અને પૌત્રી સાથે આરામથી રહેજો અને હવે તો તમારા આરામ કરવાના દિવસો આવ્યા છે. તમારે તો બે બે દીકરા છે. ત્યારે સુમિત્રાબેન બોલ્યા કે હું પણ એને એ જ કહું છું, પરંતુ તારા બાપુજી ખોટી ચિંતા કરી રહ્યા છે. હજુ આવી વાતો ચાલતી હતી ત્યાં જ નાનો દીકરો વિશાલ પણ ત્યાં આવી પહોંચ્યો અને કહેવા લાગ્યો કે બાપુજી, આજે તમારા રિટાયરમેન્ટના દિવસે હું તમને એક સરપ્રાઈઝ આપવા માગું છું. એટલે સુધીરભાઈએ કહ્યું કે બોલ દીકરા, તું શું સરપ્રાઈઝ આપવા માગે છે? તને કોઈ ઊંચા પગારવાળી સારી નોકરી મળી ગઈ છે કે પછી બીજું કાંઈ છે? એટલે વિશાલ બોલ્યો કે નહીં બાપુજી, એવું કાંઈ નથી, પરંતુ મને એક છોકરી પસંદ આવી ગઈ છે અને એની સાથે જ હું લગ્ન કરવા માગું છું. પોતાના દીકરાની આવી વાત સાંભળીને સુધીરભાઈ એકાએક ચોંકી ગયા. એને પોતાના કાન ઉપર વિશ્વાસ નહોતો આવી રહ્યો. એટલામાં જ સુમિત્રાબેન એની વાત સાંભળીને ખૂબ પ્રસન્ન થઈ ગયા અને તેમણે પૂછ્યું કે કોણ છે એ છોકરી અને એનું નામ શું છે? ત્યારે વિશાલે કહ્યું કે એનું નામ કવિતા છે અને એ મારી સાથે જ MBA કરતી હતી. ધીરે ધીરે અમારી વચ્ચે વાતો શરૂ થઈ અને આ વાતો પ્રેમમાં ક્યારે બદલાઈ ગઈ એની અમને ખબર પણ ન પડી. સુધીરભાઈ પોતાના દીકરાની આવી વાતો સાંભળીને જરા પણ ખુશ નહોતા થયા. તેમ છતાં પણ સુમિત્રાબેનનો ઉત્સાહ જોઈને તેમણે પોતાના ગુસ્સાને કાબૂમાં રાખ્યો. એટલામાં જ વિશાલે બીજું એક તીર છોડ્યું અને કહ્યું કે બા, છોકરીવાળાની એક નાની એવી શરત છે. અને શરતનું નામ સાંભળીને જ સુમિત્રાબેન ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે લગ્ન કરવામાં વળી કોઈ શરત થોડી હોય? ત્યારે વિશાલ કહે છે કે બા, હકીકતમાં વાત જાણે એમ છે કે કવિતાના મા બાપની એવી શરત છે કે તેઓ અમારા લગ્ન કરવા ત્યારે જ તૈયાર થશે જ્યારે હું એના ઘરે ઘરજમાઈ બનીને રહેવા તૈયાર થઈશ. આ વાત સાંભળીને સુમિત્રાબેનના પગ નીચેથી જમીન સરકી ગઈ અને એ ઊંચા અવાજમાં કહેવા લાગ્યા કે આવું ક્યારેય નહીં બને. અને કહેવા લાગ્યા કે દીકરા, તું આવું ક્યારેય નહીં કરતો, કારણ કે આવું કરીને એ છોકરી અને એના ઘરના લોકો તને એનો ગુલામ બનાવીને રાખવા માગે છે. ત્યારે વિશાલે કહ્યું કે નહીં બા, એવું કાંઈ નથી. ઘર જમાઈ બનવામાં શું વાંધો છે? આ તો એક નાની એવી વાત કહેવાય. જ્યારે અમે બંને એકબીજા સાથે અમારું જીવન જીવવા માગીએ છીએ તો પછી અમે અહીંયા રહીએ કે પછી ત્યાં રહીએ એમાં શું ફરક પડવાનો હતો? આખરે અમારું જીવન તો અમારે જ જીવવાનું છે ને.
બસ આટલી જ વાત કહેવાની વાર હતી ત્યાં સુધીરભાઈ ગુસ્સામાં આવીને ઊભા થઈ ગયા અને એમણે વિશાલના ગાલ પર એક તમાચો મારી દીધો અને કહેવા લાગ્યા કે નાલાયક, શું તને આ નાની શરત લાગે છે? અરે તું મને એ કહે કે તારા ઉછેરમાં અમે એવી તે શું ખામી રાખી દીધી હતી? હજુ તો તું એક છોકરીને મળ્યો છે, એને 4 દિવસ થયા છે અને તારા માટે એ છોકરી તારા મા બાપ કરતાં પણ વધારે મહત્ત્વની બની ગઈ છે. અરે જે જનેતાએ તને જન્મ આપ્યો છે, જે બાપના ખોળામાં રમીને તું મોટો થયો છો, અમે અમારા બધા જ શોખને મારીને તારી જરૂરિયાતોનું ધ્યાન રાખ્યું છે, જેનાથી એક પળ માટે પણ દૂર રહેવું તને ગમતું ન હતું, પરંતુ આજે એક છોકરી માટે તું તારા મા બાપને છોડીને જઈ રહ્યો છો. શું તારા થવાવાળા સાસુ અને સસરા તારા સગા બાપથી પણ મોટા થઈ ગયા છે? ત્યારે સુમિત્રાબેને સુધીરભાઈનો હાથ પકડી લીધો અને કહેવા લાગ્યા કે તમે શું કરી રહ્યા છો? આ ઉંમરે કોઈ પોતાના યુવાન દીકરા પર આવી રીતે હાથ ઉપાડે? બાપુજીની આવી પ્રતિક્રિયા જોઈને વિશાલનો ચહેરો ગુસ્સાથી લાલઘૂમ થઈ ગયો અને કહેવા લાગ્યો કે તમારે જે કહેવું હોય એ કહી દો, પરંતુ હું મારા લગ્ન તો ફક્ત કવિતા સાથે જ કરીશ, ભલે તમારી મરજી હોય કે ના હોય. આટલું કહીને વિશાલ ત્યાંથી નીકળી ગયો અને સુધીરભાઈ પોતાનું માથું પકડીને બેસી ગયા અને વિચારવા લાગ્યા કે હે ભગવાન, આટલા ખુશીના દિવસે આજે મારા દીકરાએ મને આવી ભેટ આપી કે મારે મારા જીવનમાં આવો દિવસ પણ જોવો પડશે એવું તો મેં સપનામાં પણ વિચાર્યું ન હતું. પોતાના દીકરાના આવા વર્તનથી દુઃખી થઈ ગયેલા સુધીરભાઈની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સુધીરભાઈની ચિંતા પણ વધવા લાગી, કેમ કે હવે ઘર ખાલી કરવાનો સમય નજીક આવી ગયો હતો. ત્યારે જ એક દિવસ સુધીરભાઈના ઘરે એક કુરિયર વાળો આવ્યો, જે મોટા દીકરા ગૌતમના નામનું હતું. કુરિયર હાથમાં લીધું અને ઉત્સુકતાથી એણે ખોલીને જોયું ત્યારે એમાંથી એક પત્ર નીકળ્યો. પરંતુ પત્ર વાંચીને સુમિત્રાબેન ચોંકી ગયા અને એની આંખો જાણે ફાટી ગઈ હોય એવો ભાવ એના ચહેરા પર દેખાઈ રહ્યો હતો. ત્યારે સુધીરભાઈ પોતાની રૂમમાંથી બહાર આવ્યા અને સુમિત્રાબેનને પૂછવા લાગ્યા કે તું આટલી બધી પરેશાન કેમ છો? ત્યારે સુમિત્રાબેને એના હાથમાં પત્ર આપી દીધો. પત્ર વાંચીને જાણે સુધીરભાઈના દર્દનું કોઈ ઠેકાણું ન રહ્યું. પોતાની આંખોની પાંપણને હલાવ્યા વગર જ તેઓ પત્રને જોતા જ રહી ગયા. પોતાના દુઃખ અને પીડાને પોતાના હૃદયમાં દબાવીને સુમિત્રાબેન કહેવા લાગ્યા કે આપણા દીકરાને વિદેશમાં નોકરી લાગી ગઈ છે, હવે તો એ હંમેશા માટે આપણાથી દૂર થઈ જશે.
ત્યારે સુધીરભાઈ કહેવા લાગ્યા કે સુમિત્રા, આ તો ખૂબ ખુશીની વાત છે. આપણો દીકરો આજે પ્રગતિના પંથ ઉપર આગળ વધી રહ્યો છે. આવી રીતે સુધીરભાઈએ પોતાની પત્નીને આશ્વાસન આપીને કહ્યું. એટલે સુમિત્રાબેન કહેવા લાગ્યા કે હજુ તો આપણા એક દીકરા દ્વારા આપેલા ઘા રૂજાયા નથી ત્યાં તો બીજા દીકરાને વિદેશમાં નોકરી લાગી ગઈ. આવી વાત જાણીને બંને અંદરથી તૂટી ગયા. સુધીરભાઈ વિચારતા વિચારતા અતીતની યાદોમાં ડૂબી ગયા. એમણે પોતાના ત્રણેય સંતાનોને ઈમાનદારીથી નોકરી કરીને ખૂબ જ મહેનતથી ભણાવ્યા હતા અને એમણે એને કેટલા લાયક બનાવ્યા હતા કે આજે તેઓ કોઈ સારી કંપનીમાં ઊંચા પદ પર કામ કરી રહ્યા હતા અને પોતાની દીકરીના લગ્ન એક સારા ઘરમાં થયા હતા. ત્યારે સુમિત્રાબેને કહ્યું કે વિશાલે તો પહેલાં જ આપણને એટલા બધા ઘા આપી દીધા છે અને હવે આપણો મોટો દીકરો પણ આપણને છોડીને જતો રહે છે, તો આપણે શું કરશું? એની આંખોમાંથી લગાતાર આંસુ વહી રહ્યા હતા અને વિચારી રહ્યા હતા કે દીકરા, તારી પાસેથી અમને આવી આશા નહોતી. દીકરા, તે એક પળ માટે પણ અમારા વિશે ન વિચાર્યું કે તમારા ગયા પછી અમે નિરાધાર થઈ જઈશું, એનો પણ તમને વિચાર ન આવ્યો. સુધીરભાઈ મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે હવે આપણે ક્યાં જઈશું? થોડા દિવસમાં આ ઘર તો ખાલી કરવું પડશે. હવે સુમિત્રાબેનને ચિંતા થવા લાગી એટલે સુધીરભાઈએ કહ્યું કે સુમિત્રા, તું શા માટે ચિંતા કરે છે? મારા રિટાયરમેન્ટના પૈસા આવ્યા છે અને પાછું મારું પેન્શન પણ આવતું રહે છે, એટલે આપણા બંનેનો ખર્ચો તો આરામથી નીકળી જશે. હવે આપણી જરૂરિયાતો પણ કેટલી રહી છે? વાત રહી આપણા રહેવાની, તો એની વ્યવસ્થા પણ કોઈ વૃદ્ધાશ્રમમાં આપણે કરી લઈશું. આવું કહીને સુધીરભાઈનો અવાજ રૂંધાવા લાગ્યો. ત્યાર પછી સુધીરભાઈ વિચારોમાંથી બહાર નીકળી ગયા, પરંતુ સુમિત્રાબેનની આંખોમાંથી નિરંતર આંસુ વહી રહ્યા હતા. તેના હૃદયમાં ઉથલપાથલ મચી ગઈ હતી, પરંતુ એકબીજાને સાંત્વના આપ્યા સિવાય એની પાસે બીજો કોઈ રસ્તો ન હતો. ત્યાં ડોરબેલ વાગ્યો અને દરવાજો ખોલીને જોયું તો સામે એની દીકરી અને જમાઈ ઊભા હતા. એટલે સુમિત્રાબેને એ બંનેને ઘરમાં આવવા કહ્યું અને ઘરમાં જઈને દીકરી કહેવા લાગી કે બા, મારા બાપુજી ક્યાં છે? એ કેમ ક્યાંય દેખાતા નથી? એટલે સુમિત્રાબેન કહેવા લાગ્યા કે તારા બાપુજી થોડી જાણકારી લેવા માટે એ વૃદ્ધાશ્રમ ગયા છે કે અમે ત્યાં રહી શકીએ કે નહીં.
સુમિત્રાબેનની આવી વાત સાંભળીને તેની દીકરીની આંખો પહોળી થઈ ગઈ અને કહેવા લાગી કે બા, તમે આ કેવી વાત કરી રહ્યા છો? બે દીકરા અને એક દીકરી હોવા છતાં પણ તમે આ ઉંમરે વૃદ્ધાશ્રમમાં રહેવા જશો? આ ઉંમરમાં તો તમારે પોતાના સંતાનના સહારાની જરૂર હોય છે, ત્યારે તમે વૃદ્ધાશ્રમમાં જવાનું વિચારી રહ્યા છો? એટલે સુમિત્રાબેને કહ્યું કે હા, તે સાચું કહ્યું દીકરી, બે દીકરા છે પરંતુ એ બંને દીકરા હવે અમારા નથી રહ્યા. આવું કહીને સુમિત્રાબેનને પોતાની બધી જ વાત દીકરીને જણાવી દીધી. આ બધી વાતો સાંભળીને દીકરીની હેરાનીનો કોઈ પાર ન રહ્યો. ત્યાર પછી એ કહેવા લાગી કે બા, ભલે ગમે તે થઈ જાય પરંતુ હું તમને વૃદ્ધાશ્રમમાં જવા નહીં દઉં. તમે અમારી સાથે ચાલો. હવેથી તમે બંને અમારી સાથે જ રહેશો. શું મા બાપને સાચવવાની જવાબદારી ફક્ત દીકરાઓની જ હોય છે? શું દીકરીઓ પોતાના માતા પિતાને પોતાની સાથે ન રાખી શકે? ત્યારે સુમિત્રાબેનને કહ્યું કે હા, રાખી શકે દીકરી, કેમ ન રાખી શકે, પરંતુ અમે તારા પર બોજ બનીને રહેવા નથી માગતા. અમે તો અમારું જીવન જીવી ચૂક્યા છીએ અને અમે એવું ઈચ્છીએ છીએ કે તું તારા જીવનમાં ખુશ રહે. સુમિત્રાબેને ભારે મન સાથે આવું કહ્યું. ત્યારે એનો જમાઈ બોલ્યો કે આ ઉંમરમાં અમે તમને એકલા છોડવા નથી માગતા. સાસુમાં, હું પણ તમારા બંનેનો દીકરો જ છું ને, અને તમે અમારી સાથે આવીને રહેશો તો અમને પણ ખૂબ ખુશી મળશે. થોડી વારમાં જ સુધીરભાઈ પણ ઘરે આવી ગયા. હવે સુમિત્રાબેન અને સુધીરભાઈને પોતાની દીકરી અને જમાઈના આવા વિચારો જાણીને ખૂબ જ પ્રસન્નતા થઈ અને વિચારવા લાગ્યા કે અમારા દીકરાઓએ તો અમને એક જ પળમાં પારકા બનાવી દીધા છે, પરંતુ એક જમાઈ છે જે અમને એકલા છોડવા નથી માગતા. મનમાં ને મનમાં બંને આવા વિચાર કરવા લાગ્યા. ત્યારે દીકરી અને જમાઈ લાગણી ભરી નજરોથી તેની બા અને બાપુજી તરફ જોવા લાગ્યા અને એના જવાબની રાહ જોઈ રહ્યા હતા. ત્યાર પછી સુધીરભાઈ કહેવા લાગ્યા કે દીકરી, ભલે કદાચ આજે જ અમારું મૃત્યુ થઈ જાય, પરંતુ અમે અમારી દીકરીના ઘરે રહેવા ન આવી શકીએ. દીકરીના ઘરે રહીને જીવન જીવવા કરતાં તો ભગવાન અત્યારે જ અમને એની પાસે બોલાવી લે એ જ વધારે સારું રહેશે. ત્યારે એના જમાઈ સુધીરભાઈને કહેવા લાગ્યા કે બાપુજી, હું તમારી ભાવનાઓની ખૂબ જ કદર કરું છું અને હું સમજી રહ્યો છું કે તમે અમારી સાથે અમારા ઘરમાં રહેવા નથી માગતા, તો અમે તમારા માટે અમારા ઘરની નજીકમાં જ એક મકાન શોધી લઈશું. જો તમે અમારી નજીક રહેશો તો અમે સારી રીતે તમારી દેખભાળ પણ કરી શકશું અને ત્યાર પછી તમારી દીકરી સુરેખા અને અમારા દીકરાઓને પણ તમારી સાથે રહીને સારું લાગશે. અમારા પ્રત્યેના તમારા આવા વિચારો અને ભાવનાઓનું હું સન્માન કરું છું, પરંતુ મારું આત્મ સ્વાભિમાન મને આ બધું કરવા માટે મંજૂરી નથી આપતું. આટલું કહીને સુધીરભાઈ વિચારોમાં ડૂબી ગયા. થોડીવાર પછી પોતાની પત્નીને કહેવા લાગ્યા કે સુમિત્રા, આપણી બાકી રહેલી જિંદગી માટે મેં જે નિર્ણય કર્યો છે એમાં તું મને સાથ આપીશ કે નહીં? એટલે સુમિત્રાબેને કહ્યું કે મેં ક્યારેય તમારો સાથ છોડ્યો જ નથી. તમારી દરેક વાતમાં હું તમારી સાથે જ છું. એટલે સુધીરભાઈએ કહ્યું કે તો ઠીક છે, આપણે 2 દિવસ પછી વૃદ્ધાશ્રમમાં રહેવા માટે જતા રહીશું અને જે પૈસા મને રિટાયરમેન્ટ બાદ મળ્યા છે તે આપણે વૃદ્ધાશ્રમમાં આપી દઈશું. આવું સાંભળીને સુમિત્રાબેન એક ઊંડા વિચારમાં ડૂબી ગયા કે પોતાના સંતાનો હોવા છતાં પણ આજે આ ઉંમરે અમારે રહેવા માટે જગ્યા શોધવી પડે છે. આવું વિચારતા વિચારતા એ પોતાના નસીબને દોષ આપી રહ્યા હતા. ત્યાર પછી એ દર્દભર્યા અવાજમાં કહેવા લાગ્યા કે હે ભગવાન, અમને ઉપર કેમ નથી બોલાવી લેતા? હજુ અમારે કેવા દિવસો જોવાના બાકી રહ્યા છે? ત્યાં બીજા દિવસે મોટો દીકરો ગૌતમ એની પત્ની અને એના બાળકો સાથે પોતાના મા બાપના ઘરે પહોંચ્યો અને કહેવા લાગ્યો કે બા, આજે મારા માટે ખૂબ જ ખુશીનો દિવસ છે, એટલે આ લ્યો, તમે તમારું મોઢું મીઠું કરો. આવું કહીને એણે મીઠાઈનો ડબ્બો બા અને બાપુજીની આગળ ધર્યો. ત્યારે સુધીરભાઈ અને સુમિત્રાબેન એને હેરાનીથી જોવા લાગ્યા. એટલે ગૌતમે કહ્યું કે બા, તમે મને એવું નહીં પૂછો કે આ કઈ ખુશીની વાત છે? ત્યારે સુધીરભાઈ ગંભીર સ્વરમાં કહેવા લાગ્યા કે એ જ ને કે તારી વિદેશમાં નોકરી લાગી ગઈ છે અને હવે તું ત્યાં જ સેટલ થઈ જઈશ અને સફળતાઓના શિખર સર કરીશ. અમે બધું જ જાણીએ છીએ દીકરા. આવું કહીને સુધીરભાઈએ ગૌતમનો એપોઇન્ટમેન્ટ લેટર એના હાથમાં આપી દીધો. ત્યાર પછી સુમિત્રાબેન ભારે મનથી કહેવા લાગ્યા કે દીકરા, આ નિર્ણય કરતા પહેલાં તે તારા માતા પિતા વિશે એકવાર પણ કેમ ના વિચાર્યું કે ઉંમરના આ પડાવમાં અમે ક્યાં જઈશું, કેવી રીતે રહીશું? આવું કહેતા કહેતા એનું ગળું રૂંધાઈ ગયું. ત્યારે ગૌતમ અને એની પત્ની આ સાંભળીને હેરાન રહી ગયા. એટલે ગૌતમ કહેવા લાગ્યો કે બા, તમે શું કહી રહ્યા છો? મારી તો કંઈ સમજમાં નથી આવી રહ્યું. ત્યારે ગૌતમની પત્નીની નજર બીજી તરફ ગઈ અને ત્યાં ટેબલ પર કેટલીક બેગ પેક કરેલી પડી હતી. એટલે એ જોઈને એની પત્ની કહેવા લાગી કે અરે, તમે લોકો ક્યાં જવાની તૈયારી કરી રહ્યા છો? ત્યારે સુમિત્રાબેન બોલ્યા કે બેટા, અમે વૃદ્ધાશ્રમમાં જવાનો નિર્ણય કરી લીધો છે અને હવે તમે લોકો સંપૂર્ણ રીતે સ્વતંત્ર છો. વિદેશ જઈને ખૂબ જ સફળ થાઓ.
સુમિત્રાબેનને આવું કહ્યું એટલે ગૌતમ આશ્ચર્યચકિત થઈને કહેવા લાગ્યો કે નહીં બા, તમે આવો વિચાર કેવી રીતે કરી લીધો કે અમે લોકો તમને છોડીને વિદેશ જતા રહીશું? મને નોકરી માટે વિદેશ જવાનો પ્રસ્તાવ જરૂર મળ્યો હતો, પરંતુ મેં એનો સ્વીકાર નથી કર્યો. ત્યારે સુધીરભાઈ હેરાનીથી પોતાના દીકરા તરફ જોવા લાગ્યા એટલે દીકરો કહેવા લાગ્યો કે બા, તમને છોડીને વિદેશ જવાની વાત તો દૂર રહી, પણ અમે તમને છોડીને બાજુના શહેરમાં પણ નથી જઈ રહ્યા. તમે જાણો છો બાપુજી, તમારા રિટાયરમેન્ટ પછી મેં આ જ શહેરમાં મારું ટ્રાન્સફર કરાવી લીધું છે અને અહીંયા જ અમે મકાન પણ ખરીદી લીધું છે, જેનાથી આપણે બધા સાથે મળીને અહીંયા જ રહી શકીએ અને આ ખુશીમાં જ હું આજે મીઠાઈ લઈને આવ્યો છું. અને બાપુજી, અમે બંને તમને સરપ્રાઈઝ આપવા માગતા હતા, એટલા માટે જ અમે અત્યાર સુધી તમારાથી આ વાત છુપાવીને રાખી હતી. હવે તમે તમારી વૃદ્ધાવસ્થા તમારા પૌત્ર અને પૌત્રી સાથે ખૂબ જ આનંદથી વિતાવી શકશો. ત્યાર પછી દીકરો અને વહુ માતા પિતાના ચરણોમાં બેસી ગયા અને કહેવા લાગ્યા કે બાપુજી, અમારે તમારી સેવાની તક જોઈએ છે. અમે એવું ઈચ્છીએ છીએ કે તમે અમારી સાથે નહીં પરંતુ અમે તમારી સાથે રહીએ. અમારે તમારા સ્નેહ અને આશીર્વાદના ઠંડા છાંયડાની જરૂર છે. પોતાના દીકરા અને વહુની આવી વાત સાંભળીને આજે સુધીરભાઈની છાતી ગર્વથી ફૂલી રહી હતી, તો બીજી બાજુ એને પોતાના વિચારો પર પસ્તાવો થઈ રહ્યો હતો. સુમિત્રાબેન પોતાના ખુશીના આંસુઓને રોકી ન શક્યા. પોતાના દીકરા અને વહુને ઊભા કરીને બંને કહેવા લાગ્યા કે દીકરા, આજે તમે અમને ભાન કરાવી દીધું છે. અમારા મનમાં તો કોણ જાણે કેવા કેવા વિચારો આવી રહ્યા હતા. હજુ આ બધી વાતો ચાલી રહી હતી ત્યાં જ અચાનક બાળકોએ ઉત્સાહથી બૂમો પાડવાનું શરૂ કરી દીધું કે કાકા આવી ગયા, કાકા આવી ગયા, તમે ક્યાં હતા કાકા અત્યાર સુધી? સામે જોયું તો વિશાલ હાથ જોડીને ઊભો હતો અને એની આંખોમાંથી લગાતાર આંસુ વહી રહ્યા હતા. એને જોઈને સુધીરભાઈ કહેવા લાગ્યા કે બેટા, તું કેમ રડી રહ્યો છે? તને શું થયું છે? ત્યારે વિશાલે કહ્યું કે બાપુજી, મને માફ કરી દો. તમે સાચું જ કહેતા હતા કે કવિતા અને એના મા બાપ મને ગુલામ બનાવીને રાખવા માગે છે. હું તો એની સાથે લગ્ન કરવા માટે જઈ રહ્યો હતો, પરંતુ રહી રહીને મારા કાનમાં તમારા શબ્દો ગુંજવા લાગ્યા અને હવે મને મારી ભૂલનો અહેસાસ થઈ રહ્યો છે. બાપુજી, મેં તમારા બંને સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું છે, એટલે મને માફ કરી દ્યો. આવું કહીને વિશાલ સુમિત્રાબેન અને સુધીરભાઈના પગમાં પડી ગયા.
ત્યાર પછી વિશાલ કહેવા લાગ્યો કે બાપુજી, હું તમને પસંદ હોય એવી જ છોકરી સાથે લગ્ન કરીશ. એટલે સુધીરભાઈએ કહ્યું કે બેટા, તું ચિંતા ના કર, ભલે મોડે મોડે પણ તને તારી ભૂલનો અહેસાસ તો થઈ ગયો છે, એટલું જ અમારા માટે ઘણું છે. આવું કહીને બાપુજી વિશાલને ભેટી પડ્યા. હવે આખા ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો અને આજે સુધીરભાઈનો આખો પરિવાર ફરીથી એક થયો હતો. બધા જ લોકો ખુશી મનાવી રહ્યા હતા. બીજી બાજુ સુમિત્રાબેન ભગવાનને પ્રાર્થના કરીને ભગવાનનો આભાર માની રહ્યા હતા. મિત્રો, મા બાપ એક વડનું વિશાળ ઝાડ કહેવાય છે, જેની છાયામાં સંતાનો હંમેશા સુરક્ષિત રહે છે. એક માતા પિતા જ એવા હોય છે જેમને તમારી પ્રગતિ પર ખુશી થાય છે. આજે તમે જે કંઈ પણ છો એની પાછળ તમારા મા બાપનો ત્યાગ રહેલો હોય છે. તમે ક્યારેય અચાનક મોટા નથી થઈ ગયા, તમને મોટા કરવામાં આવી રહ્યા હતા. તમારી જનેતાએ પોતાના શરીરને નીચોવી નાખ્યું હોય છે અને વૃદ્ધ બાપે રાત દિવસ જોયા વગર પોતાના શરીરને તપાવ્યું હોય છે. અને જે વૃક્ષે બાળપણમાં તમને પોતાનો છાંયડો આપ્યો છે એના પાંદડા ક્યારેય સુકાવા નહીં દેતા. એને પણ પોતાના સ્નેહ અને પ્રેમનું ખાતર આપ્યા કરજો અને પોતાની મધુર વાણી અને વ્યવહાર રૂપી વાણીથી હંમેશા એનું સિંચન કરતા રહેજો. કેમ કે જ્યારે છાંયો આપવાવાળું વૃક્ષ નથી રહેતું ત્યારે ઘરના આંગણામાં હંમેશા તડકો જ રહે છે. કોઈએ સાચું જ કહ્યું છે કે વગર માગ્યે જ્યાં આપણી દરેક ઈચ્છાઓ પૂરી થાય છે એવું સ્વર્ગ મા બાપના ચરણોમાં જ હોય છે. એટલે મિત્રો, આપણે હંમેશા ભગવાન સમાન આપણા મા બાપની સંભાળ રાખવી જોઈએ અને જ્યારે એને વૃદ્ધાવસ્થામાં આપણા સહારાની જરૂર હોય છે ત્યારે આપણે એનો સહારો બનીને એની દરેક ઈચ્છાઓ પૂરી કરવી જોઈએ. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ આપો. જય દ્વારકાધીશ.